Navjivan charitable trust દ્વારા manodivyang બાળકો માટે એમને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્યથી નવજીવન હાટ એક પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. એની આજે પ્રેસ વાર્તા અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે રાખવામાં આવી છે. આપણી સાથે ટ્રસ્ટ તરફથી અત્યારે ઉપસ્થિત છે નિલેશભાઈ પંચાલ. તો વધુ વિગત માટે આપણે નિલેશભાઈ પંચાલ સાથે વાત કરીશું. નિલેશભાઈ, આપનું સ્વાગત છે મીડિયા રેવોલ્યુશનમાં. હું છું મનોજ ખત્રી આપની સાથે. આજે આજે પ્રેસ વાર્તા આપણે રાખી છે manodivyang બાળકોના ઉત્થાન માટે, એમને આત્મનિર્ભર બનાવવા માટે, તો એ આખો કોન્સેપ્ટ શું છે અને એ એની વિગત મને આપશો?
અમારી જે નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટ છે, છેલ્લા પાંત્રીસ વર્ષ બત્રીસ વર્ષથી manodivyang બાળકોને તાલીમ આપવાનું કામ કરે છે. એના ભાગરૂપે અમે વોકેશનલ ટ્રેનિંગ પણ એમને આપતા હતા. વોકેશનલ ટ્રેનિંગ આપતા આપતા અમને ધ્યાનમાં આવ્યું કે ઘણા બાળકો એવા સરસ તૈયાર થઈ ગયા છે જે લોકો જાતે પણ પ્રોડક્ટ્સ બનાવી શકે છે. એટલે બે વર્ષ પહેલાં અમે એક નવજીવન હાટ નામનો પ્રોજેક્ટ શરૂ કર્યો. એમાં ત્રીસ બાળકોને અમે જોડ્યા. નવજીવન હાટમાં અમે એવું રાખ્યું કે જે બાળકો બનાવી શકે છે પ્રોડક્ટ્સ એ બનાવે અને ઘરે પણ એમને કામ આપે, જેથી એ ઘરે પણ બનાવે, એનું એમને વળતર આપવામાં આવે. બીજા જે સિવિયર છોકરાઓ છે જે પોતે બનાવી નથી શકતા એમને પેકિંગનું કામ આપીએ, જેથી પેકિંગ થકી એ લોકો એક્ટિવ રહે. ત્રીજા જે બાળકો છે જે લોકો સેલ પણ કરી શકે, વેચાણ પણ કરી શકે, તો એ લોકોને વસ્તુ એ જ બનાવેલી વસ્તુ વેચાણ માટે આપી અને એમાં એમને વાલીઓની પણ હેલ્પ લીધી ને અમે પણ અમે હેલ્પ કરીએ. આ રીતે અમે બે વર્ષ જોયું તો અમે એમને ઘણો બધો સમાજ તરફથી સપોર્ટ મળ્યો. નોર્મલ સ્કૂલોમાં અમે પ્રદર્શન રાખ્યા, કોર્પોરેટ IT કંપનીઓમાં રાખ્યા, તો ત્યાંથી અમને ઘણો સારો સપોર્ટ મળ્યો. અને એટલા માટે અમે એવું નક્કી કર્યું છે કે ભાઈ, જે ત્રીસ છોકરાઓને હાલમાં અમે આપી રહ્યા છીએ એ સો છોકરાઓ સુધી આ પ્રોજેક્ટને લઈ જવું, એના માટે એક આખું નવું મકાન બિલ્ડિંગ લેવું, એમાં આખી વ્યવસ્થા ઊભી કરી જ્યાં ફક્ત પ્રોડક્શન જ થાય અને સેલિંગ જ થાય. સેલિંગના સ્ત્રોત અત્યારે અમારી પાસે છે કે નોર્મલ સ્કૂલો સાથે અને IT કંપનીઓ સાથે ટાઈઅપ કરી અમે ત્યાં નિયમિત સ્ટોલો લગાવીએ છીએ. એમના જે કાર્યક્રમ હોય એમાં પણ લગાવીએ છીએ. જે જુદી જુદી જગ્યાએ રાખી મેળા, દિવાળી મેળા થતા હોય છે એમાં પણ અમે એપ્રોચ કરીએ છીએ અને એ લોકો અમને વિનામૂલ્યે સ્ટોલ આપતા હોય છે.
જે આપણી ક્લબો છે, રાજપથ ક્લબ, કર્ણાવતી ક્લબ, એમાં પણ એ લોકો અમને સ્ટોલ વિનામૂલ્યે રાખવા દેતા હોય છે. તો આ બધાનો ઉપયોગ કરી અને આ છોકરાઓ જે manodivyang વિદ્યાર્થીઓ છે, જે બારે મહિના પ્રોજેક્ટ્સ બનાવે છે, એનું અમે વેચાણ કરીએ છીએ અને જે આવક થાય છે અમે આ છોકરાઓને જ આપી દઈએ છીએ અને એ રીતે પોતે આત્મનિર્ભર બને છે. એમના એ લોકો પોતે ઇન્કમ જનરેટ કરી શકે છે. ઘણા છોકરાઓ એટલા સરસ તૈયાર છે કે એ લોકો ઘરે ઘરે જઈને પણ વેચે છે. વોટ્સઅપ ઉપર એમના સગાવાલાઓના મેસેજથી આ પ્રોડક્ટ્સના ફોટા પણ મોકલે છે, ઓર્ડર પણ લે છે અને ઓર્ડર મુજબનો માલ લઈને એ લોકો ઘરે જાતે પણ આપવા જાય છે. એમના મધર્સ પણ એમને હેલ્પ કરે છે અને સંસ્થા તરફથી એમને કાચો માલ પૂરો પાડવામાં આવે છે. એ લોકો બનાવે છે, બનાવેલો માલ વેચવાની તક પણ અમે સંસ્થા તરફથી જ એમને આપીએ છીએ.
નિલેશભાઈ, કુલ કેટલા યુવાનો, બાળકો છે, કયા પ્રકારની પ્રોડક્ટ છે, એટલે કઈ કઈ પ્રોડક્ટ છે અને તમે એમને ટ્રેનિંગ આપો છો કે નહીં ત્યાં સંસ્થામાં?
અમારી પાસે ટોટલી પંચ્યાસી manodivyang વિદ્યાર્થીઓ છે, જેમાંથી પાંત્રીસ યુવાનો છે જેને અમે આ વોકેશનલ ટ્રેનિંગ આપીએ છીએ. વોકેશનલ ટ્રેનિંગના અંતર્ગત અમે બારે મહિના ચાલે એવી પ્રોજેક્ટ્સ અમે પસંદ કરી છે, જેમાં ડેકોરેટિવ કવર્સ છે, હાર છે, ટોડલા છે, તોરણ છે, અગરબત્તી છે, મીણબત્તી છે. જે પ્રોડક્ટ્સ આમ જોવા જાવ તો તમને નાની સરખી લાગે, ભાઈ આમાં શું છે, પણ આ જ પ્રોડક્ટ્સ એ લોકો વધુ પડતી બનાવે છે, વધુ પડતી વેચી શકે, કારણ કે આનો ઉપયોગ બારે મહિના લોકોના ઘરમાં થતો હોય છે. રક્ષાબંધન આવે ત્યારે અમે રાખડીઓ પણ બનાવીએ છીએ, દિવાળી પર વિવિધ પ્રકારના દીવાઓ પણ બનાવીએ છીએ. આમ જોવા જઈએ તો અમારી ચાલીસથી વધુ પ્રોડક્ટ્સો થતી હોય છે અને એનું વેચાણ પણ અમે બારે મહિનામાં થાય એટલા માટે અમે અમારી સ્કૂલની બાજુમાં એક શોપ પણ ઊભી કરી છે નવજીવન આર્ટના નામથી. એ શોપ ઉપર બારે મહિના દસથી સાતમાં એ વસ્તુઓ ઉપલબ્ધ હોય છે અને જ્યારે રક્ષાબંધન, દિવાળી આવે ત્યારે વધુ પડતા સ્ટોર રાખીને અમે આ વસ્તુઓનો જે સ્ટોક થયો હોય છે એનું વેચાણ કરીને અને અમે એનો નિકાલ કરીને વસ્તુઓનો અને એનો જે આવક થાય એ છોકરાઓને આપતા હોઈએ છીએ. દર મહિને તો એ લોકો લેતા જ હોય છે સ્ટાઇપેન્ડ સ્વરૂપે, પરંતુ જે નફો થાય એ પણ એમની વચ્ચે વહેંચી દેવામાં આવતો હોય છે.
આ જે manodivyang બાળકો છે અથવા યુવાનો છે એની મનોદિવ્યાંગતા કયા પ્રકારની હોય છે? એટલે આમાં શું છે, પાર્શિયલી હોય છે, કમ્પ્
અમારી પાસે જે બાળ વિદ્યાર્થીઓ છે, જે manodivyang વિદ્યાર્થીઓ છે, એમાં અમુક બાળકો સિવિયર પણ છે, અમુક બોર્ડર લાઇન છે, અમુક માઇલ્ડ લેવલના છે. આ બધાની પાસે ડિસેબલ સર્ટી પણ અવેલેબલ છે. એટલે અમે જે માઇલ્ડ બાળકો છે એને બનાવવાનું કામ આપીએ છીએ, જે સિવિયર બાળકો છે એને અમે પેકિંગનું કામ આપીએ છીએ અને જે બોર્ડર લાઇન ને માઇલ્ડ પ્રકારના છે એમને અમે વેચાણનું કામ આપીએ છીએ. એ રીતે એમની ક્ષમતા અને અમે એમની એબિલિટી મુજબ ભાગ પાડી અને અમે આખો આ પ્રોજેક્ટ શરૂ કર્યો છે અને બે વર્ષમાં અમને ખરેખર સારો સપોર્ટ મળ્યો છે, જેથી અમે આનો વધુ એક્સપાન્ડ કરવા જઈ રહ્યા છીએ.
તો દર્શક મિત્રો, આપણે નિલેશભાઈ પંચાલ પાસેથી આજની માહિતી મેળવી. Manoj Khatri, Media Revolution.